નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. હાથના ખભામાં પ્લેટ બોલ્ટ હોવા છતાં 50 વર્ષીય મહિલા સ્વિમર આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પહોંચવાની સિદ્ધિ. અંકલેશ્વરના 50 વર્ષીય શિક્ષિકા 50 વર્ષે દોહા ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય ફીના વર્લ્ડ ઇક્વિલિટી માસ્ટર સ્વિમિંગમાં ભાગ લીધો. સ્વિમિંગની ત્રણ વારના બ્રેક પછી નેશનલ લેવલ પર સતત 10 વર્ષથી 1થી 3 નંબર મેળવી તનતોડ મહેનત કરી આંતરરાષ્ટ્રીય મેડલ દેશ માટે લાવવાની ખેવના. ભરૂચ, અંકલેશ્વર સહિત સાત દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયો. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા 42 સંસ્થાઓના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિરમાં સ્વૈચ્છિક રીતે રક્તદાતા જોડાયા. હાથના ખભામાં પ્લેટ બોલ્ટ હોવા છતાં 50 વર્ષીય મહિલા સ્વિમર આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પહોંચવાની સિદ્ધિ મેળવી છે. અંકલેશ્વરની 50 વર્ષીય શિક્ષિકા 50 વર્ષે દોહા ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય ફીના વર્લ્ડ ઇક્વિલિટી માસ્ટર સ્વિમિંગમાં ભાગ લીધો હતો. દોહા ખાતે યોજાયેલ 203 દેશ વચ્ચેની સ્પર્ધામાં ભારતની નેશનલ માસ્ટર સ્વિમરમાંથી ક્વોલિફાઈડ કરી આંતરરાષ્ટ્રીય ખાતે પહોંચવાની સિદ્ધિ મેળવી છે. હાથના ખભામાં પ્લેટ બોલ્ટ હોવા છતાં 50 વર્ષીય મહિલા સ્વિમર આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પહોંચવાની સિદ્ધિ મેળવી છે. અંકલેશ્વરની 50 વર્ષીય શિક્ષિકા 50 વર્ષે દોહા ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય ફીના વર્લ્ડ ઇક્વિલિટી માસ્ટર સ્વિમિંગમાં ભાગ લીધો હતો. દોહા ખાતે યોજાયેલ 203 દેશ વચ્ચેની સ્પર્ધા ભારતની નેશનલ માસ્ટર સ્વિમરમાંથી ક્વોલિફાઈડ કરી આંતરરાષ્ટ્રીય ખાતે પહોંચવાની સિદ્ધિ મેળવી છે. સ્વિમિંગની ત્રણ વારના બ્રેક વચ્ચે નેશનલ લેવલ પર સતત 10 વર્ષથી 1થી 3 નંબર મેળવીને તનતોડ મહેનત કરી આંતરરાષ્ટ્રીય મેડલ દેશ માટે લેવાની ખેવના વ્યક્ત કરી છે. મન મક્કમ અને ઈરાદો પાકો હોય તો કોઈપણ કઠિનતા હોય તો આસાન બની જતી હોય છે. બાદમાં આવા જ મક્કમ મનના અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ સ્કૂલના 50 વર્ષીય શિક્ષિકાને દેશ વતી આંતરરાષ્ટ્રીય સ્વિમિંગમાં 203 ખેલાડીઓ વચ્ચે ભારતનો તિરંગો લઈ ઉતરવાની સિદ્ધિ મેળવી છે. 9 વર્ષની ઉંમરે સ્વિમિંગ શરૂ કરી 1991 સુધી નેશનલ સ્વિમર ખેલાડી તરીકે મેડલ મેળવવાની સિદ્ધિ મેળવનાર ગીતાંજલિ વૈતાલ અંકલેશ્વર આવ્યા બાદ સ્વિમિંગ છોડી દીધું હતું. જે બાદ 2014માં પુત્રના આગ્રહથી સ્વિમિંગની પુનઃ શરૂઆતથી નેશનલ લેવલ પર રાજકોટ ખાતે ભાગ લઈને ગોલ્ડ મેડલ મેળવી આજે 2024 સુધી પ્રતિવર્ષ નેશનલ લેવલ ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવી રહી છે. તાજેતરમાં નેશનલ લેવલ ટાઈમિંગ સાથે સ્વિમિંગ કરી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે યોજાયેલ ફીના વર્લ્ડ ઇક્વેલિટી માસ્ટરની ટિકિટ મળી હતી અને દોહા ખાતે યોજાયેલ ફીના વર્લ્ડ ઇક્વાલિટી માસ્ટર ખાતે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું, જેમાં 12મું સ્થાન મેળવ્યું હતું. થોડી સેકન્ડ માટે નિશાન ચૂક થયું હતું, ત્યારે આગામી વર્ષે પુનઃ ઇન્ટરનેશનલ સ્પર્ધામાં ભારત માટે મેડલ મેળવવાની ખેવના તેમણે વ્યક્ત કરી હતી. ભરૂચના ઝાડેશ્વર ખાતે આવેલ પાટીદાર સમાજની વાડીમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં અંદાજિત 150 જેટલા લોકોએ રક્તદાન કર્યું હતું.
સંવત 1881ના કારતક સુદ 12ના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્ર સ્થાન એવા વડતાલધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ અને શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિમાતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી, જેના 200 વર્ષ પૂર્ણ થતા હોય અને સાથે સાથે શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પીઠાધીશ્વર પરમ પૂજ્ય આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના 75 વર્ષ થયા છે, જેના અનુસંધાને સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મકુળ આશ્રિત ભક્તો દ્વારા વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજના પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવી રહ્યા છે, જેના અનેક ગામ શહેરોમાં ભાવિક ભક્તો દ્વારા વિવિધ કાર્યક્રમો અને ઉત્સવો અને અનુષ્ઠાનના આયોજનો કરાઈ રહ્યા છે. જેમાં શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના 1008 આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી 17મી માર્ચના રોજ 7 દેશોમાં એકસાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ભરૂચ ખાતે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના ભાવિક ભક્તો દ્વારા ઝાડેશ્વર ગામમાં આવેલ પાટીદાર સમાજની વાડીમાં સવારે 9થી 12 સુધી આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન સેન્ટરના સહયોગથી રક્તદાન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરીને અંદાજિત 150 યુનિટ રક્ત એકત્ર કરાયું હતું.
સદાનંદ સ્વામી મહારાજની જય. સમગ્ર વિશ્વમાં જેના દિગંતમાં ડંકા વાગે છે એવા સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળ સંપ્રદાયનું મૂળ મંદિર કે જે હરિકૃષ્ણ મહારાજે સ્વામિનારાયણ ભગવાને જાતે બનાવેલું, એવા વડતાલ મંદિરની અંદર બિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ તેમજ હરિકૃષ્ણ મહારાજને 200 વર્ષ આજે પૂર્ણ થાય છે. એ નિમિત્તે તેમજ વિદ્યમાન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75માં પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ તથા એસવીજી ટ્રસ્ટ દ્વારા સમગ્ર વિશ્વની અંદર આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક સાથે લગભગ 7થી 12 દેશમાં આ આયોજન છે અને આ આયોજન જો સફળ થશે તો આ વિશ્વ રેકોર્ડ થાય એમ છે. તેના ભાગરૂપે અંતર્ગત રૂપે ભરૂચના ઝાડેશ્વર સેન્ટરમાં પાટીદાર પંથની વાડીમાં આજે સવારથી ભક્તોની બ્લડ ડોનેશન માટે લાઈનો લાગે છે. અત્યાર સુધીમાં 75 જેટલા દાન આપી દીધું છે અને બીજા 12 વાગ્યા સુધીમાં 150નો ટાર્ગેટ પૂર્ણ થાય એમ લાગે છે. તો આ બધા લોકોનો ઉમળકો જોઈ આજે અમારો આ કાર્યક્રમ ખૂબ જ સફળ થયો છે. અંતે જય સ્વામિનારાયણ.
અંકલેશ્વર સહિત 7 દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા 42 સંસ્થાઓના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિર સ્વૈચ્છિક રીતે રક્તદાતા જોડાયા હતા. અંકલેશ્વરમાં આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં 100 કરતાં વધુ મહિલાઓ સહિત રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભારત સહિત 7 દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અંકલેશ્વરમાં ગાર્ડન સિટી રોડ પર શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે પણ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 200 વર્ષ પૂર્વે એટલે કે સંવત 1881માં કારતક સુદ બારસના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્રસ્થાન વડતાલ ધામની શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ અને શ્રી ધર્મદેવ શ્રી ભક્તિ માતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી, જેના 200 વર્ષ થવાના અવસર પર તેમજ શ્રી લક્ષ્મીનારાયણ દેવના ગાદીના પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના 75 વર્ષ થયા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ પ્રાગટ્ય અમૃત મહોત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ધાર્મિક ઉત્સવોની સાથે માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે ભારત સહિત America, England, Canada, Australia, Dubai અને જર્મની જેવા દેશોમાં એક સાથે 108 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં પણ શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે સવારથી બપોર સુધી આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં 100 કરતાં વધુ મહિલા પુરુષ રક્તદાતાઓએ રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભરૂચમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલ ભરતસિંહ પદમસિંહ રાજપૂતનું શુક્રવારના રોજ મૃત્યુ નિપજતા સમાજના રીત રિવાજ મુજબ વાજતે ગાજતે અંતિમ યાત્રા નીકળી હતી, જ્યાં દશાશ્વમેઘ સ્મશાન ગૃહમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
સામાન્ય રીતે લોકોના ઘરે સારા પ્રસંગ હોય ત્યારે લોકો ડીજે અને ઢોલ, ત્રાસા અને શહેનાઈ સાથે વાજતે ગાજતે પ્રસંગની ઉજવણી કરતા હોય છે, પરંતુ ભરૂચ શહેરમાં મહારાષ્ટ્રીયન રાજપૂત સમાજમાં જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તેઓની અંતિમ યાત્રા પણ ધામધૂમથી કાઢવામાં આવે છે. ભરૂચ પોલીસ વિભાગમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવી વયનિવૃત્ત થયેલા ભરતસિંહ પદમસિંહ રાજપૂતનું શુક્રવારના રોજ મોત નીપજ્યું હતું, પરંતુ તેમના દેશમાંથી લોકો આવનાર હોય તેઓની અંતિમ યાત્રા શનિવારના રોજ કાઢવામાં આવી હતી. આ યાત્રામાં તેમના રીતિ રિવાજ મુજબ તેમની ઠાઠડીને ફૂલોથી સજાવી તેમને ઢોલ, ત્રાસા અને શહેનાઈના નાદ સાથે વાજતે ગાજતે તેઓની અંતિમ યાત્રા નીકળી હતી. તેમના નિવાસસ્થાનેથી નીકળેલી અંતિમ યાત્રા શહેરના દશાશ્વમેઘ સ્મશાન ગૃહમાં પહોંચતા ત્યાં વિધિ પ્રમાણે તેમના મૃતદેહને અંતિમ વિદાય આપી તેમના પુત્ર દ્વારા અગ્નિદાહ આપવામાં આવ્યો હતો.
ભરૂચ શહેરમાં આવેલ લિંક રોડ પર માતરિયા તળાવના પર્યટન સ્થળ તરીકે તથા ભરૂચના શહેરીજનોના મનોરંજનની દ્રષ્ટિએ ખૂબ જ આગવી ઓળખ ધરાવે છે. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા માતરિયા તળાવ બગીચાની સાફસફાઈ તથા લોન કટર અને હેજ ટ્રીમર ખરીદી સુંદર અને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે જરૂરી કામગીરી હાથ ધરેલ છે. માતરિયા તળાવની જેમ જ ઝાડેશ્વર ખાતે સાંઈબાબા મંદિર પાસે આવેલ ઝાડેશ્વર તળાવ તથા આસપાસના બગીચાઓને વધુ મનમોહક બનાવવા માટે રિનોવેશન, અપગ્રેડેશન એન્ડ બ્યુટિફિકેશન કરવા અંદાજિત રૂપિયા 3 કરોડના ખર્ચે વિકસાવવા આયોજન કરેલ છે. ઉપરોક્ત કામગીરી સાથે શ્રવણ ચોકડીથી ગેલ કોલોની સુધીના રસ્તાને પણ જાહેર જનતાને થતી ટ્રાફિકની સમસ્યાના નિદાનના ભાગરૂપે સદર રસ્તાને અંદાજિત રૂપિયા 4.50 કરોડના ખર્ચે ફોર લેન કરવામાં આવશે.
ઉપરોક્ત કામોના સમાવેશ કરી અંદાજિત કુલ રૂપિયા 7.50 કરોડના ખર્ચે ઝાડેશ્વર તળાવનું બ્યુટિફિકેશન કરી શહેરીજનોને હળવાશની પળો આનંદથી માણી શકે તે હેતુથી ઝાડેશ્વર તળાવને સેફ એન્ડ સિક્યોર અને પારિવારિક પર્યટન સ્થળ, પારિવારિક પિકનિક પોઈન્ટ અને વધુ મનમોહક બનાવવા માટેની કામગીરી બૌડા કચેરી દ્વારા હાથ ધરવામાં આવેલ છે. અંકલેશ્વરની લાયન્સ ક્લબ ઓફ વુમન્સ દ્વારા મહિલાઓમાં વધી રહેલ બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરને ધ્યાનમાં લઈને Gujarat Cancer and Research Institute અમદાવાદના સહયોગથી જીઆઈડીસીમાં આવેલ લાયન્સ સ્કૂલ ખાતે મહિલાઓ માટે વિનામૂલ્યે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ આ કેમ્પનો લાભ લીધો હતો.
સમયાંતરે આપણી ફૂડ હેબિટ, રૂટીન શૈલી અને બાહ્ય પરિબળો બદલાતા લોકોનું સ્વાસ્થ્ય વધારે ને વધારે ખોરવાતું ગયું છે અને પરિણામે કેન્સરના કેસો વધવા લાગ્યા છે. મહિલાઓ પણ બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરનો ભોગ બની રહી છે, ત્યારે Lions Club of Ankleshwar Women Club, Gujarat Cancer and Research Institute Ahmedabad અને Lions Club of Ankleshwar Industrial એરિયાના સંપૂર્ણ સહયોગથી લાયન્સ સ્કૂલ ખાતે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીઆઈડીસી સહિત આસપાસના વિસ્તારની મહિલાઓ આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં કેન્સરને લઈને શંકાસ્પદ લક્ષણો જણાતા હોય અને કેન્સર ટેસ્ટ માટે આર્થિક ભીંસ અનુભવતી મહિલા માટે વિનામૂલ્યે મેમોગ્રાફી અને પેપ્સમિયર ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્સર નિદાન કેમ્પમાં લાયન્સ ક્લબ વુમન અંકલેશ્વરના પ્રમુખ દક્ષાબેન સાબલપરા, પ્રોજેક્ટ ચેરમેન મનીષા દુધાત અને સુનીતા ગજેરા, ક્લબ મંત્રી હિના મારકણા અને ખજાનચી કિંજલ દેવાણી તેમજ Lions Club of Ankleshwar Industrial એરિયાના પ્રમુખ મહેશભાઈ સાબલપરા, Gujarat Cancer and Research Institute અમદાવાદના નિષ્ણાત તબીબો તેમજ સ્થાનિક સંસ્થાના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
સમાજમાં ધીરે ધીરે જીવનશૈલીમાં પરિવર્તન આવી રહ્યું છે, ફૂડ હેબિટ ચેન્જ થઈ રહી છે, જીવનશૈલી ચેન્જ થઈ રહી છે, જેના લીધે લોકોમાં કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે અને ખાસ કરીને બહેનોમાં તો બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરના કેસ ખૂબ જ વધી રહ્યા છે. ત્યારે આ બાબતે ચિંતિત થઈ અને બહેનોને જાગૃત કરવા માટે આજે અમારી ક્લબે, એટલે કે લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમને, Lions Club of Ankleshwar Industrial Area અને Gujarat Cancer and Research Institute અમદાવાદના સંપૂર્ણ સહયોગથીને કેન્સર નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં જીઆઈડીસીની તમામ બહેનો લાભ લઈ રહી છે. જે બહેનોને કેન્સરના શંકાસ્પદ લક્ષણો દેખાતા હોય એ બધા જ બહેનોને વિનામૂલ્યે પેપ્સમિયર ટેસ્ટ અને મેમોગ્રાફી ટેસ્ટ કરી આપવામાં આવશે. તો અમને ઘણા બધા બહેનોના આશીર્વાદ પણ મળી રહ્યા છે. અમારા આ સુકાર્યને બિરદાવવા માટે અહીંયા જે અંકલેશ્વરની જે તમામ સંસ્થાઓ છે તેમના નેતાઓ અને આગેવાનો પણ હાજર છે અને અમારા કામને બિરદાવી રહ્યા છે. સાથે સાથે આજના દિવસે અમે આ કેમ્પનો લાભ લેવાવાળી તમામ બહેનો માટે અમે ભગવાનને પ્રાર્થના કરી શકીએ કે તેમનું જીવન સ્વાસ્થ્યપ્રદ અને નિરોગી રહે, અને એમ છતાં પણ જો કોઈ શંકાસ્પદ કારણો અને કોઈ ચિંતા પ્રયાસો એના એવા થાય કે ભાઈ એનામાં કેન્સર છે, તો એની સંપૂર્ણ સફળ સારવાર માટેનું નિમિત્ત અમારી લાયન્સ ક્લબ બની શકે એ જ પ્રભુને પ્રાર્થના. Thank you.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા વર્ષ 2023-24માં માર્ગરેટ ગોલ્ડિંગ એવોર્ડનો કાર્યક્રમ રોટરી ક્લબ ઓફ ભરૂચના સભાખંડમાં યોજાયો હતો.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ, જે મહિલાઓ દ્વારા સંચાલિત આંતરરાષ્ટ્રીય સેવા સંગઠન છે, જે દેશ, પ્રદેશ, જિલ્લાના છેવાડાના અંત્યોદય જરૂરિયાતમંદ લોકો માટે તેમની મૂળભૂત જરૂરિયાતની આરપીતિ કરવા માટે છેલ્લા 64 વર્ષથી કાર્યરત છે. ભરૂચ જિલ્લા અને નગરમાં આ સંસ્થા દ્વારા અનેકવિધ સ્થાયી અસ્થાન પ્રકલ્પો દ્વારા સેવાની સુવાસ ફેલાવવામાં આવી રહી છે. આ સંસ્થા દ્વારા ચાલુ વર્ષે પણ પૂરગ્રસ્ત, અછતગ્રસ્ત વિસ્તારોમાં food packet, green packet, basic જરૂરિયાતની કીટ વિતરણ પણ કરવામાં આવી હતી. સાથે સાથે શૈક્ષણિક, તબીબી સેવા અંગે પણ ઘણા સેમિનાર અને કેમ્પનું આયોજન કર્યું છે. આશ્રમ શાળાઓ, પછાત વર્ગના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને તેમની જરૂરિયાત મુજબના સાધનો પણ અર્પણ કર્યા છે. ઘણા બધા લોકજાગૃતિના સેમિનારનું આયોજન કરી તાલીમબદ્ધ કાર્યક્રમોનું નિર્માણ પણ કર્યું છે. નગર અને કેટલીક શાળાઓમાં સ્વચ્છતા અભિયાનમાં સ્થાયી એકમો તથા સરકારના વહીવટી તંત્રને મદદગાર પણ થયા છે, જેથી રાજ્ય, રાષ્ટ્રકક્ષાએ પણ આ સંસ્થાને ઘણા એવોર્ડ પ્રાપ્ત થઈ શક્યા છે.
ઝઘડિયા તાલુકાના ડભાલ ગામ આગળ કેનાલ રોડ ઉપરથી દારૂનો જથ્થો ભરેલી ઇકો કારને એલસીબી પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં પીછો કરી પકડી પાડી હતી, પરંતુ બુટલેગર ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે ઇકો કાર મળી કુલ રૂપિયા 3.26 લાખનો મુદ્દામાલ કબજે કરી આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
આગામી દિવસોમાં આવી રહેલા હોળી ધૂળેટીના તહેવારોને લઈને બુટલેગરો જિલ્લામાં દારૂ ઘુસાડી રહ્યા છે, પરંતુ તેમની આ તરકીબોને પોલીસ નાકામ કરી રહી છે. ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જિલ્લા એસપી મયુર ચાવડાના આદેશ મુજબ કડક કાર્યવાહી કરી રહ્યા છે, ત્યારે ગતરોજ ભરૂચના એલસીબી પીએસઆઈ એમ એમ રાઠોડ અને તેમની ટીમ ઉમલ્લા પોલીસ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે માહિતી મળી હતી કે કપાટ રોડ ચંદનિયા તરફથી વહેલી સવારે મોગલ રાયસિંગભાઈ વસાવા તેમની ગ્રે કલરની GJ 16 DG 2437 નંબરની ઇકો ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરી ઉમલ્લા તરફ આવનાર છે, જેના આધારે પોલીસે માહિતીવાળા માર્ગ પર વોચ ગોઠવી હતી. આ સમય દરમિયાન માહિતીવાળી ઇકો કાર આવતા તેને રોકવા જતા તેણે ગાડી ભગાવી દીધી હતી, જેથી એલસીબી પોલીસે તેનો ફિલ્મી સ્ટાઇલમાં પીછો કરતા ગભરાઈ ગયેલા બુટલેગર કારને રોડની સાઇડમાં મૂકીને ખેતરોમાં ભાગી ગયો હતો. પોલીસે ડભાલ ગામ આગળ કેનાલ રોડ ઉપરથી ઇકો ગાડી પકડી પાડી હતી, જેમાં ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ 265, કિંમત રૂપિયા 26,500નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇકો ગાડી ચાલક મોગલ રાયસિંગભાઈ વસાવા, રહેવાસી પહાડ ફળિયું, ડભાલ ગામ, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચને વોન્ટેડ જાહેર કરીને ઇકો કાર મળી કુલ રૂપિયા 3,26,500નો મુદ્દામાલ કબજે કર્યો છે.
ભરૂચ જિલ્લાના જંબુસર શહેરના નગરપાલિકાએ નગરના જાહેર માર્ગો પર રખડતા અને અડીંગો જમાવીને બેઠેલા રખડતા પશુઓને પકડવાની તજવીજ હાથ ધરી હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરના અનેક વિસ્તારોમાં રખડતા પશુઓ જાહેર માર્ગો અને બજારોમાં અડીંગો જમાવી દેતા રાહદારીઓ અને વાહન ચાલકોને ત્યાંથી નીકળવું પણ મુશ્કેલ બની જાય છે. આ અંગે અનેક વખત પશુ માલિકોને રજૂઆત કરવા છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા ગતરોજ જંબુસર પાલિકાએ એક્શનમાં આવી ટંકારી ભાગોળ સહિતના વિવિધ વિસ્તારોમાંથી રખડતા પશુઓને પકડવા માટે જંબુસર નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં જંબુસર પાલિકાના કર્મચારીઓ ગત રાત્રિના સમયે પોલીસનો બંદોબસ્ત સાથે રાખી પાલિકા કર્મીઓએ રખડતા પશુ પકડવાની કામગીરી હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન હજી તો પાલિકાની ટીમે એક પશુને પકડતા જ તેનો પશુ માલિક સ્થળ પર દોડી આવી પાલિકાનો દંડ ભરીને પશુને છોડાવીને પોતાની સાથે લઈ ગયો હતો. જંબુસર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી પશુ પકડવાની કામગીરીને પગલે અન્ય પશુપાલકોમાં પણ ફફડાટ ફેલાયો છે.
આજ રોજ જંબુસર નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા લેખિતમાં સૂચના આપેલ હતી, તે પ્રમાણે જંબુસર વિસ્તારની અંદર રખડતા પશુઓને પકડવાની કામગીરી આપેલ હતી. તેમાં એક પશુને અમે પકડેલ હતા. એ પશુનો માલિક આવીને દંડની જોગવાઈ પ્રમાણે દંડ ભરી ગાય અમે એને સોંપેલ હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. હાથના ખભામાં પ્લેટ બોલ્ટ હોવા છતાં 50 વર્ષીય મહિલા સ્વિમર આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પહોંચવાની સિદ્ધિ. અંકલેશ્વરના 50 વર્ષીય શિક્ષિકા 50 વર્ષે દોહા ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય ફીના વર્લ્ડ ઇક્વિલિટી માસ્ટર સ્વિમિંગમાં ભાગ લીધો. સ્વિમિંગની ત્રણ વારના બ્રેક પછી નેશનલ લેવલ પર સતત 10 વર્ષથી 1થી 3 નંબર મેળવી તનતોડ મહેનત કરી આંતરરાષ્ટ્રીય મેડલ દેશ માટે લાવવાની ખેવના. ભરૂચ, અંકલેશ્વર સહિત સાત દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયો. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા 42 સંસ્થાઓના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિરમાં સ્વૈચ્છિક રીતે રક્તદાતા જોડાયા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.